હે નરેશ, આ લવ મેરેજ હારા કે એરેન્જ મેરેજ હારા?
હમ. કારેલા છે ને બાફીને ખાય કે તરીને ખાય એ કડવા જ લાગે. કાજલ, એક વાત પૂછું?
આ પૂછો.
તારી ઉંમર કેટલી થઈ?
ઓગણીસો ત્યાસી માં મારો જન્મ હતો અને હું પચીસ વર્ષની થઈ.
તો ઓગણીસો ત્યાસી માં મારો જન્મ છે, તો હું ચાલીસ વર્ષનો કઈ રીતના થયો?
મને થોડી ખબર છે, એ તમારો પ્રશ્ન છે, મને થોડી ખબર હોય કઈ. અય સાંભળો ને નરેશ, મને શોપિંગ કરવાના પૈસા આપો ને.
હમ. અહીંયા ઝેર ખાવાના પૈસા નથી, તારે શોપિંગ કરવી છે.
ઝેર તો હું લઈને આવી છું, તમે મને ખાલી શોપિંગ કરવાના જ પૈસા આપો.
પગ લઈ લેતા તાર.
તમે જ મને નોકરાણી બનાવી દીધી.
પણ નોકર જેવી હાલત તો મારી છે, હાવણી લઈને વાયરા રાખું જો ને.
નોકરની પત્ની નોકરાણી કહેવાય ને.
મમ્મી, આ ચિઠ્ઠી નિશાળમાંથી મોકલી છે એટલે.
હમ. લાવો, શું પરાક્રમ કરીને આવ્યા? તમારા બાળકને ઘરેથી નવડાવીને મોકલો. હમ. તમે પણ છોકરાને સૂંઘવાની બદલે ભણવામાં ધ્યાન આપો. લીખતીન શુભની મમ્મી. હાલો.